સુરતના વરાછા વિસ્તારમાં વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરી નશીલો પદાર્થ સુંઘાડી દાગીના સેરવી લેવામાં આવતા હતા, જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરતા રીઢા મહિલા આરોપીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડી હતી. આ મહિલા સામે અગાઉ પણ ઘણા ગુના નોંધાઈ ચૂક્યા છે. ગત તારીખ બીજી જાન્યુઆરીના રોજ વયોવૃદ્ધ પોતાના ઘરની ગટર લાઇન જામ થઈ જતા ભેસ્તાન એસએમસી ઓફિસ ખાતે ગયા હતા. ત્યાંથી રિટર્ન આવતા હતા ત્યારે ઉધના હરિનગર પાસેથી અજાણી મહિલા પાસે આવી અને પોતે ઓળખતી હોવાનો ડોર કરી વાતચીત કરી હતી. બાદમાં દુપટ્ટામાં નશીલો પદાર્થ સુંઘાડી બેભાન જેવી બનાવી દઈ કુલ પંચોતેર હજારના દાગીના ઉતારી લીધા હતા. આ કેસમાં પોલીસે ફરિયાદ નોંધી સીસીટીવી સહિતના ટેકનિકલ સર્વેલન્સના આધારે તપાસ હાથ ધરી હતી, જેમાં આરોપી સૈદા બીબી ઉર્ફે સલમા ફિરોઝ ખાન અશરફ ખાન પઠાણ આણંદને ઝડપી લીધી હતી. આરોપી મહિલાને અમદાવાદના સાબરમતી રતન પેલેસ હોટલ ખાતેથી પકડીને પૂછપરછ કરવામાં આવતા તેણીએ ગુનાની કબૂલાત કરી હતી. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.